નમસ્કાર મિત્રો ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલ પર આપનું સ્વાગત છે દેશ દુનિયાની તમામ અપડેટો મેળવીએ તે પહેલા વિડીયોને લાઈક કરી ગુજરાત ટોપ ન્યૂઝ કરી પાછા આવેલું બે દબાવી દેજો જામનગરની સરકારી નવાનગર હાઈસ્કૂલમાં એક છોકાવનારા સમાચાર સામે આવ્યા છે જેમાં એક શિક્ષિકાએ વિદ્યાર્થીના આગળના વાળ કાપી નાખ્યા હોવાની ફરિયાદ કરવામાં આવી છે વિદ્યાર્થીના વાલીનું કેવું છે કે અમારા છોકરાએ રડતા રડતા ફોન કર્યો અને આ વિશે જણાવ્યું હતું નવરાત્રી મહોત્સવ શરૂ થઈ ગયો છે નવરાત્રીને ધ્યાન લઈને પોલીસ દ્વારા શહેરમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને જોકે આ બધાની વચ્ચે વડોદરા શહેરના સ્વેદનશીલ વિસ્તાર જુનાગઢમાં ગત દિવસે પથ્થરમારો અને તોડફોડની ઘટના સર્જાતા શહેરમાં ભારે સક્ષાર મચી હતી ગુજરાતમાં નવરાત્રીનો પવિત્ર તહેવાર શરૂ થઈ ગયો છે પરંતુ હવામાન વિભાગની ચેતવણી આયોજકોમાં ચિંતા વધારી છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વારંવાર હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે રવિવારે તેજસ્વી સૂર્યપ્રકાશ પછી ઘણા વિસ્તારોમાં અચાનક ધોધમાર વરસાદ પડ્યો છે જેની સીધી અસર ગરબા પંડાલોની તૈયારીઓ પર પડી છે ગઈકાલે ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વેના ગરબામાં પાસ વિતરણમાં હોબાળો થયો હતો ઓનલાઈન બુકિંગ બાદ પાસ લેવા પહોંચેલા અવ્યવસ્થાના કારણે અપરાતફરી મચી ગઈ હતી ઓફિસના કાસ તૂટી જતા કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા ત્યારબાદ પોલીસને બોલાવી પડી હતી પાકિસ્તાની સેના શનિવારે રાત્રે ઉત્તર કાશ્મીરના નોગામ સેક્ટરમાં કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર કરી યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું સાઉદી અરેબિયા સાથેના સંરક્ષણ કરારના એક દિવસ પછી જ પાકિસ્તાની સેનાએ અળસંડાઈ કરી છે જેનો ભારતીય સૈનિકોએ જળબાતોડ જવાબ આપ્યો અને દુશ્મન નિરીક્ષણ શોકીને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે મહેસાણાના બહુસરાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શંખલપુર ગામમાં ઇનામી ડ્રો કૂપન દ્વારા છેતરપિંડી કરતી એક ગેંગનો પર્દાફાશ થયો છે પોલીસને બાતમી મળતા જ હરહર મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની ધમાકા ઉપરવાળી કૂપન આપીને લોકોને છેતરતા જ સહ ઝડપી પાડવામાં આવ્યા છે આરોપીઓ લોકોને લોભામણી જાહેરાતો આપીને ઇનામી ડ્રોની કૂપન આપતા હતા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના જમડા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં એક અત્યંત કરુણ ઘટના બની છે એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક રીતે આપઘાત કરી જીવનનો અંત આણ્યો છે આ ઘટનામાં પતિ પત્ની સાળી અને એક બાળકીનો સમાવેશ થાય છે આ બનાવની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલા કસિમપુરા ગામે એક જમીન વિવાદને કારણે ભારે તણાવ સર્જાયો હતો ગામમાં આવેલી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડરની દિવાલના મુદ્દે બે સ્થાનિક જૂથો વચ્ચે ઉગ્ર બોલાશાલી અને બાદમાં મારામારી થઈ હતી આ ઘટનામાં બંને પક્ષના કુલ આઠથી દસ લોકોને ઈજાઓ પહોંચી છે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર દિવાલના નિર્માણ અંગે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો ગોંડલના રીબડા ગામના અનિરુદ્ધ જાડેજાના બે દિવસ રિમાન્ડ મંજૂર થયા છે અમિતકુટ આત્મહત્યા કેસને લઈને તાલુકા પોલીસ અનિરુદ્ધ જાડેજાની પૂછપરછ કરશે જૂનાગઢ જેલમાંથી કબજો લીધા બાદ ગઈકાલે અનિરુદ્ધ જાડેજાને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને તાલુકા પોલીસ દ્વારા અનિરુદ્ધ જાડેજાને અત્યાર સુધી ક્યાં હતા અને કોના આશ્રય લીધો તેને લઈ પૂછપરછ કરાશે પાડોશી દેશ પાકિસ્તાનની વાયુસેનાએ પોતાના જ લોકો પર વિનાશ વેર્યો છે ખબર પખ્તુનખાના પ્રાંતમાં પાકિસ્તાની વાયુસેના દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલામાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા ત્રીસ લોકો માર્યા ગયા છે આ ઘટના લગભગ બે વાગ્યાની આસપાસ બની હતી જ્યારે પાકિસ્તાની ફાઈટર જેટ્સે તિરાખીણમાં માટેદારા ગામ પર આઠ બોમ્બ ફેંક્યા જેના કારણે ગામ અને આસપાસના વિસ્તારોમાં ભારે વિનાશ થયો છે તો અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળી નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ અલુબ બે દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે